હું ચિરાગ આદ્રોજા. માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ પ્રજાપતિ સાહેબ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપણા જિલ્લાના બાળકો આપે એ માટે હંમેશા પ્રયત્નશીલ હોય છે અને એ માટેના સમર કેમ્પ આપણે અગાઉ પણ કરેલા છે. તો એ જ રીતે આ સેમિનારનું આયોજિત થયેલો છે કે જેમાં આવા બાળકો આજે ભાગ લઈ રહ્યા છે.
આજરોજ અહીંયા એલ. ઈ. કોલેજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો એ વિશે શું કહેશો?
અત્યારે જે બાળકો સેમિનારનો લાભ લઈ રહ્યા છે એ એવા સ્કોલર બાળકો છે કે જેમણે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરેલી છે. એટલે હવે એમના માટે કયા કયા એવેન્યુ બીજા ખુલે, કયા ક્ષેત્રમાં એ જઈ શકે, એવી કઈ કઈ પરીક્ષાઓ છે કે જે આપે તો એમને સ્કોલરશીપ મળે, બરાબર? આગળ જઈને આઈઆઈટી, અલગ અલગ આઈઆઈએસસી, બરાબર, આઈઆઈએમ, આવા ક્ષેત્રો એમના માટે ખુલી શકે. તો એ બાબતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે એ માટે આ સેમિનારનું આયોજન થયું છે.
કેવા પ્રકારનું માર્ગદર્શન કઈ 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 રીતે અપાયું અને કેટલા બાળકોએ ભાગ લીધો?
ફર્સ્ટ સેશનમાં આપણે એનટીએસઈ એક્ઝામ છે, નેશનલ ટેલેન્ટ સર્ચ, તો એ બાબતે એ એક્ઝામમાં શું આવે, કઈ રીતની તૈયારી કરવી, એમાં પાસ કર્યા પછી શું સ્કોલરશીપ મળે, આ તમામ માહિતી અને એ પરીક્ષા આપ્યા પછી વિદ્યાર્થીઓ માટે કયા કયા કહેવાય ને કે દરવાજા ખુલી જાય એ પણ માહિતી, સાથે સાથે આઈઆઈટી જેવી એક્ઝામ પાસ કરવા માટે કેવી તૈયારીઓ કરવી પડે એની પણ માહિતી આપવામાં આવી.
કેટલા બાળકોએ ભાગ લીધો?
અત્યારે 60 બાળકો અને 60 વાલીઓ.